તમે જે નીરણ જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે સારામાં સારી નીરણ વેચવાની છે અખલાકભાઈને. વિડીયો તમે પૂરો જોતા રહેજો, નીરણની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. નીરણ વેચવાની છે અખલાકભાઈને. શિયાળુની જુવાર છે, એટલે કે મિત્રો શિયાળાની જ આ જુવાર છે અને ભાલની બિન પિયત છે. અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ડુંડા લણેલા નથી, ડુંડા સાથેની આ જુવાર જોવા મળશે અને એકદમ સારામાં સારી જુવાર છે લીલવણીની. તમે વિડીયોની અંદર જુવાર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને જુવારમાં મૂળિયાવાળી આ જુવાર છે. વધારે માહિતી માટે તમે અખલાકભાઈનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો એક મણનો ભાવ સો રૂપિયા રાખેલો છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. નિરણ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા અને પ્રોપર તમને ધંધુકા આ નિરણ જોવા મળશે. નિરણ લેવી હોય તો અખલાકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પંચાણું પાંચ અઠ્યાસી વાળા નંબર છે તે અખલાકભાઈના છે, તો કોન્ટેક કરી નિરણ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.